હાય ગાઈઝ, બસમાં મુસાફરી કરી રહી છું. વોલમાર્ટમાં જાઉં છું, ત્યાં તે શિવપુરાણ સાંભળવા જઈશ. એક મહત્વની વાત, એક હેન્ડીકેપ અંકલ આગળ બેઠેલા. એ લોકો શું કરે કે આવી રીતના ત્રણ ખુરશી હોય, ચેર, એને અપ કરી દે અને કોઈ હેન્ડીકેપ હોય એને બાંધી દે પેલાથી, અને પછી જ્યારે એમને ઉતરવું હોય તો એસ્કેલેટરની જેવું એક હોય કે જેનાથી નીચે એ લોકો ઉતરી જાય અને જાતે જ ડ્રાઈવ કરે, કોઈ વ્યક્તિની જરૂર ના પડે. તો આપણા દેશમાં આવું કેમ નહીં? આપણે કેમ બુઢા લોકોને એકદમ નિરર્થક સમજી દઈએ છે? સાઠ સિત્તેર વર્ષનો માણસને આપણે બસ હવે તમે ઘરમાં ભજન કરો, તમે હવે કંઈ જ કામના નથી, એની બધી જ ઈચ્છાઓ, મન, બધી જ વસ્તુને આપણે આમ કહેવાય ને કે બસ હવે તમે ભગવાનમય બની જાઓ, બીજું તમારે કંઈ કરવાનું નથી, બહાર તમારે ક્યાં જવું? તો એવું આપણા દેશમાં છે. આપણા આપણું જે સરકાર છે, આપણી જે ગવર્મેન્ટ છે, એ બુઢા લોકો માટે કશું કરતી જ નથી. મને એ બહુ જ, I am shame on my government really. એ લોકોને જીવવાનો અધિકાર નથી એવી રીતના જ મારી દે છે પહેલેથી જ. વનપ્રસ્થાશ્રમમાં જતા રહો બસ. જો સેવન્ટી એટી નાઇન્ટી યર્સના હોય ને તો પણ અહીંયા એકલા જ એ લોકો ઘરની બહાર નીકળીને ક્યાંય પણ જઈ શકે, આવી શકે, કારણ કે ગવર્મેન્ટ જ એને એટલો સાથ સહકાર આપે. બસવાળો જે જે છે ને સામે બસ ચલાવે છે, એ માણસ ઉઠે, એની એની ચેરને આગળ કરે અને એની ચેરને લોક લોક પણ કરે, એ પોતે જ કરે. પછી એ જાય એટલે એની ચેરને એ ગાડીમાંથી, બસમાંથી કાઢે અને ફરી એને જવાની રસ્તો કરી દે. તો અમેઝિંગ ના? આવું કેટલું સરસ લાગે આવું. એને કોઈ કોઈના જરૂર પડે, કોઈના સહારાની જરૂર પડે. આપણે તો સહારો શોધતા હોય, અહીંયા લોકોને ટાઈમ જ નથી સહારો આપવા માટે એને. તો આવી જિંદગી હોવી જોઈએ. અમેઝિંગ, બહુ જ ગમે મને આવી જિંદગી. લગભગ જો આ મારી મમ્મીના યર્સના હશે, સેવન્ટી થી એટીન યર્સની વચ્ચેના હશે ભાઈ કાકા, એકલા જ નીકળ્યા છે. પહેલાં પણ વ્હીલચેરમાં જ છે, એટલે ટૂંકમાં પેલી હોકીમાં. જો એમણે પોતે એક વસ્તુ પણ લીધી છે અંકલે, બહાર જઈને કંઈક વસ્તુ ખરીદવા નીકળ્યા છે, તો એ વસ્તુ પણ એમણે લીધી છે. મુસાફરી કરતાં કરતાં મારી પાસે વન ડોલર ચેન્જ નહોતું, ફક્ત ટિકિટ છે વન ડોલર, એટલે eighty four eighty five rupees આ આપણા ઇન્ડિયન રૂપીસ પ્રમાણે. ગમે ત્યાં તમે આખા બ્લુમિંગ્ટનમાં ગમે ત્યાં જઈ શકો વન ડોલરમાં. મારી પાસે છૂટા નહોતા અને તો મને કહે કે તમે ઉતરી જાઓ, ગો, કારણ કે ટ્વેન્ટી ટુ ટ્વેન્ટી ડોલર્સ હતા મારી પાસે. તો મને કહે કે you are go. તો બાજુમાં એક અમેરિકન ઊભા હતા, તો એમને તરત જ એ છોકરાએ મારી ટિકિટ લઈ લીધી ફટ દઈને. અને પછી મેં કીધું, મને તો આમ શરમ આવે, એટલે મેં મારા પર્સમાં જે છૂટા છૂટા પૈસા હતા, લગભગ I think three dollars તો હતા જે છૂટા પૈસા, મેં બધા જ એને આપી દીધા, તો એ ખુશ થઈ ગયા. તો એવી રીતના એ લોકો બહુ જલ્દી આપણને હેલ્પ પણ કરી દે. એમ આપણે ઊભા હોય ને તો ફટ દઈને આપણી હેલ્પ કરે. એમને લાગે કે આપણે ચડી નથી શકતા, એઝ એક્ઝામ્પલ, તો એ આપણો હાથ આમ આપણને કહે કે હેલ્પ કરું એમ કરીને. તો અહીંયા હેલ્પિંગ નેચર બહુ જ છે. તો જે બધી સારી સારી વસ્તુ છે એ હું તમને ડેફિનેટલી કહું છું. તો રિયલી આવું બધું છે આપણે આપણા દેશમાં કેમ નથી? જલસ, ઈર્ષા, એના સિવાય કંઈ જ નથી. કોઈ આગળ આવે એની ઈર્ષા. હા, અહીંયા એક લોકોને, બચ્ચાઓને, સ્ટુડન્ટને અહીંયા ગમે છે એની પાછળનું રીઝન શું છે ખબર છે? કોમ્પિટિશન નથી. તમે કેટલું કમાણા છો, કેટલા પૈસા તમારી પાસે ભેગા થશે, કોઈને કંઈ પરવા જ નથી. તમે કોઈને પૂછી જ ન શકો તમે કેટલું કમાણો. જ્યારે આપણો સૌથી પહેલા પ્રશ્ન એ જ હોય કે તું કેટલું કમાય છે, તું શું કરે છે? હવે ઘણા લોકો મારા જેવા હરખ કુદડો, અમારી જેવા હરખ પદુડા એવું કે કે હું તો આટલું કમાઉં છું, હું તો આમ, હું તો તેમ, એમ કરીને. કારણ કે દુનિયામાંથી સર્જન કર્યું ને એટલે આમ થોડીક આમ ફિલિંગ આવે. અહીંયા એવું કશું જ નહીં, કંઈ જ નહીં. તમે આટલી મોટી દુનિયામાં તમે એક સામાન્ય માણસ છો એવું તમને બીજા દેશમાં રિયલી ફીલ થાય, રિયલી ફીલ થાય. કોઈને ખબર જ નથી કોણ શું છે. કોઈની પાસે ચાર ગાડી છે, બે ગાડી છે. આટલા બધા પટેલની પટેલ લોકો અહીંયા રહે છે, પણ એ લોકો એટલા ડાઉન ટુ અર્થ હોય ને, એમની પાસે હોટલ હોય, બેથી ત્રણ મોલ હોય, ગેસ સ્ટેશન હોય, તોય છતાં મોટા મોટા ઘર હોય, તો ડાઉન ટુ અર્થ હોય રિયલી. તો એ એ બધું શીખવા જેવી વસ્તુ છે કે આપણે આટલી આવડી મોટી દુનિયામાં આપણે કંઈ જ નથી રિયલી.